જામનગરના લાલપુરમાં જૂથ અથડામણમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. લાલપુરના હુસેની ચોકમાં બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. અગાઉ છેડતીની ઘટનાને લઈને પોલીસ મથકે કરેલ રાવને લઈને બંદૂકમાં બે જૂથો વચ્ચે આ અથડામણ થઈ હતી. આ જૂથ અથડામણમાં ત્રણ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા જામનગર ખસેડવામાં આવ્યા છે અને જામનગર જિલ્લાના લાલપુરમાં ગઈકાલે બપોરે બે મુસ્લિમ જૂથો વચ્ચે હથિયારો સાથેની જૂથ અથડામણ થઈ હતી, જેમાં બંને જૂથના છ વ્યક્તિઓને ઈજાઓ પહોંચતા તાત્કાલિક જામનગર ખસેડવામાં આવ્યા છે. યુવતીને હેરાન પરેશાન કર્યાની પોલીસમાં નોંધાયેલ ફરિયાદના મનદુખને લઈને બોલાચાલી થયા બાદ બંને પક્ષે હથિયારો ઉડ્યા હતા. એક પક્ષના શખ્સે હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યાનું પણ સામે આવ્યું છે. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના મથકે ગઈકાલે ગંભીર વારદાતનો આ બનાવ બન્યો હતો, જેમાં બે જૂથ વચ્ચે તીક્ષ્ણ અને બોથડ હથિયારો સામસામે મુકાયા હતા. આ બનાવની સામસામે ફરિયાદો નોંધાવાઈ છે. એક જૂથના સબીરભાઈ ઇસ્માઇલભાઈ દોદેપોત્રા, સામેના પક્ષમાં બશીર સિદ્દીક સમા, નવાઝ બશીર સમા, યુસુફ મજીદ સમા, આરિફ મજીદ સમા અને રફીક ઇબ્રાહિમ સમા ઉપરાંત ઇરફાન ઇબ્રાહિમ સમા, જીકર બશીર સિદ્દીકના બનેવી રાણાવાવવાળો અને આરિફ રાણાવાવવાળો, આરિફ મજીદ સોલંકી, ઓસમાણ મજીદ સોલંકી, ઓસમાણ ઇશાક સમા, આસલી અબાબભાઈ અને અજાણ્યા માણસો સામે આર્મ્સ એક્ટની ફરિયાદ નોંધાવવામાં આવી છે, જેમાં આરોપીઓએ પાઇપ, છરી અને લાકડાના ધોકા તથા બેઝબોલના ધોકા અને બંદૂક સાથે આવી ચડીને ગુલ મામદ જુસફભાઈ અખાણી, સબીર હુસેન અખાણી, હારૂન અલારખા પર હુમલો કર્યો હતો. તમામ આરોપીઓએ ચારે બાજુથી હુમલો કરીને ત્રણેયના માથા, હાથ, પગ અને શરીરના લગભગ ઘણા બધા ભાગે ઈજાઓ પહોંચાડી હતી, જ્યારે માથાના ભાગે પાઇપના પ્રહાર થતાં ગુલ મામદને જીવલેણ ઈજાઓ થઈ છે. આરોપી ઓસમાણ ઇશાક સમાએ નારવાળી બંદૂકમાંથી બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરીને બીજા બે અજાણ્યા શખ્સોએ અન્ય આરોપીઓને સાથે મળીને ભૂંડી ગાળો બોલીને ત્રણેય યુવાનો અને તેના પરિવારજનોને અને સભ્યોને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું પણ ફરિયાદમાં જાહેર કરવામાં આવ્યું છે. આ બનાવ અંગે સામસામા ફરિયાદો નોંધાઈ છે.
આજ બશીર સમા એ મારી છોકરીની છેડતી કરી હતી આજથી કરીને બે મહિના પહેલાં. બે મહિના પહેલાં મારી છોકરીની છેડતી કરી હતી. મારી છોકરીના લગ્ન થઈ ગયા તો હમણાં આજે એની ફઈ છોકરીનું ફઈએ કીધું કે તમારી છોકરીને અમે સસરાના ઘરેથી ઉપાડીને વયા જાસીએ. આજે એની ફઈએ કીધું, બે મહિના પહેલાં અમારી માથાકૂટ ચળભર થઈ હતી ખાલી, સમજી? બે મહિના પહેલાં ચળભર થઈ હતી, માથાકૂટ થઈ હતી. બે મહિના પહેલાં મને કીધું કે ઉપાડીને વયા જશે તારી છોકરીને. આજે એની છોકરીને ફઈએ કીધું કે અમે તારી છોકરીને સસરાના ઘરેથી ઉપાડીને વયા જશે. સાહેબ, હા, ઘરના ઉપર હુમલો થયો. ઘરના ઉપર લાગ્યું મારા કાકાને ને મારા ભાઈને હુમલો. આ મારી છોકરી નીકળીને મારી છોકરીને મારવા અડી કાઢી અને ફઈએ મારવા અડી કાઢી, એ ઝાપટું ને ગારાને જેમ આવે એમ બોલવા માંડીને, પાણાના ઘા કરવા માંડીને ફઈએ છોકરી છોકરાના ફઈએ. આ ફાયરિંગ એના મોટા મોટા એ કર્યું છે. એ જે એના છોકરાઓના કાકા છે ને, મોટા મોટા ફાયરિંગ કર્યું, ચાર ફેરે ફાયરિંગ કર્યું છે સાહેબ.